સુરતની લાજપોર જેલમાંથી ફરી એક વખત મોબાઈલ ફોન મળી આવ્યા છે. અમદાવાદ ઝડતી સ્ક્વોડે સરપ્રાઇઝ ચેકિંગમાં ચાર મોબાઈલ ફોન સાથે બે કેદીઓને પકડ્યા છે. અમદાવાદની ઝડતી સ્ક્વોડે દસમી નવેમ્બર રવિવારના રોજ સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં લાજપોર જેલના યાર્ડ સી એટની બેરેક નંબર એકમાં તપાસ કરતા હત્યાનો આરોપી કાચા કામનો કેદી આશીષ હરગોવિંદ દેસાઈ લોબીમાં ઊભા રહી મોબાઈલ પર વાત કરતા ઝડપાઈ ગયો હતો. બેરેકમાં તપાસ કરતા એક પથારીમાંથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો. આ મોબાઈલ હત્યાના ગુનામાં જેલવાસ ભોગવતા કેદી શુભમ ઉર્ફે શર્મા સત્યપ્રકાશ શૈનેનો હોવાનું માલુમ પડ્યું હતું. આ ઉપરાંત બેરેકમાં મૂકવામાં આવેલા ટીવીની પાછળથી વધુ બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ મોબાઈલ ફોન કબજે લઈ અમદાવાદ ઝડતી સ્ક્વોડના દેવસીભાઈ કરગિયાએ સચિન પોલીસમાં શુભમ અને આશીષ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાજપોર મધ્યસ્થ જેલમાં અવારનવાર ફોન પકડાવવાના બનાવો સામે આવી ચૂક્યા છે, પણ જેલર સાહેબ આંખ આડા કાન કરી રહ્યા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. Bureau report, S twenty four news, Surat.